જે ખાતર પકડાયું છે એ પોલીસ પેટ્રોલિંગ દરમિયાન રાત્રિના પકડાયેલું હતું અને પોલીસ તંત્ર દ્વારા અમોને જાણ કરતાં અમોને જાણ કરતાં અમે એક બીજા દિવસ ઘટના સ્થળે જઈ અને પોલીસ સ્ટાફ અને સાક્ષીઓની હાજરીમાં જે ખાતર હતું તેનું સેમ્પલિંગ નમૂના લેવાની કાર્યવાહી કરવામાં આવેલી છે અને નમૂના ગાંધીનગર ખાતેની અધિકૃત ચકાસણી ખાતર ચકાસણી પ્રયોગશાળાએ મોકલી આપેલ છે.
ખાતર ક્યાંનું હોવાનું જાણવા મળેલું છે?
ખાતર ક્રિપકો કંપનીનું હોવાનું જાણવા મળેલું છે, કારણ કે ત્યાં ક્રિપકો કંપનીની થેલીઓ જોવા મળેલી હતી અને એ ખાતર ટેકનિકલ ગ્રેડ યુરિયામાં ભરી અને કોઈ પણ ઇન્ડસ્ટ્રીઝમાં ઉપયોગના હેતુ માટે એ લોકો કરતા હોય એવું લાગી રહ્યું હતું, પોતાના પર્સનલ ફાયદા માટે.
ક્યાંથી લાવેલું ખાતર છે આ લોકો?
તે અત્યારે તપાસના વિષય હેઠળ છે, એટલે હું કહી ના શકું ક્યાંથી લાવેલું છે. બરાબર.
કોઈ ઈસમો પકડાયા છે?
હા
કોઈ ઈસમો પકડાયેલ છે?
હા, ઈસમો ત્રણ ઈસમો ત્યાંથી પકડાયેલા છે. પ્રવીણભાઈ ઠાકોર, પછી ત્યાં ટ્રક ડ્રાઈવર નાદિર હુસેન આવું કંઈક નામ છે, એક્ઝેક્ટ મને નામ, અને એક ત્રીજા ઈસમ છે જેનું નામ ખુલ્યું છે. પકડાય કે નથી પકડાય એ પોલીસ તંત્રનો વિષય છે, પણ ત્રણ ઈસમોના નામ ખુલ્યા છે.
સાહેબ, કેટલાનો જથ્થો છે? કેટલો
આમાં જથ્થાની અંદર એવું છે કે લગભગ ટોટલ પાંચસો તેત્રીસ થેલી યુરિયા ખાતર અહીંયા આપણે ઝડપાયું.
અંદાજિત કિંમત?
અંદાજિત આપણે મૂળ કિંમત જોવા જઈએ, જો સબસિડી વગરની, મતલબ કે જે મૂળ કિંમતે જે યુરિયા ખાતર માર્કેટમાં આવે છે, તો અગિયાર લાખ ઉપર અંદાજિત થઈ શકે છે.
આજે થતું હતું એ શું હેતુથી થતું હતું કામ?
આ હેતુ એવો હોઈ શકે કે જે ઇન્ડસ્ટ્રીયલ યુરિયાની અંદર જે હોય છે તેના ભાવ બાવીસોથી પચીસોની રૂપિયા વચ્ચે હોય છે યુરિયા ખાતરના. જ્યારે સરકારશ્રી આપણને કંપનીઓને સબસિડી આપી અને ખેડૂતોને બસો છાસઠ રૂપિયાને પચાસ પૈસે ખાતર પ્રોવાઈડ કરી રહી છે, તો કોઈ પણ પોતાના અંગત હેતુ માટે અથવા તો આર્થિક ફાયદા માટે આ લોકો દ્વારા જે સરકારશ્રીનું સબસિડીયુક્ત ખાતર છે તેને ઇન્ડસ્ટ્રીમાં ભરાવતા હોય અથવા ત્યાં ઉપયોગ કરતા હોય. મારું નામ જે જે ચૌધરી, ખેતી અધિકારી, ભાભર.